નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે ફરી એકવાર ગુજરાતમાં સરકારી બાબુ રાજ શરૂ થયો હોય તે પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે, કેમ કે સત્તા પક્ષના ધારાસભ્યને પણ અધિકારીઓ ગણકારી રહ્યા ના હોય તેવી બુમરાળો ઉઠી છે. અવારનવાર વિપક્ષના ધારાસભ્યો તો આરોપો કરતા હોય છે કે જે અધિકારીઓ છે તે સરકારના ઇશારે કામ કરી રહ્યા છે, તેમનું સાંભળતા નથી. પરંતુ હવે સત્તા પક્ષના ધારાસભ્ય જ્યારે રોડ માટે અધિકારીને ફોન કરે છે ત્યારે અધિકારી તરફથી જે જવાબ મળે છે તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે આ બાબતે ભાજપના ધારાસભ્ય rajnedra chavda પણ આકરા પાણીએ જોવા મળ્યા હતા અને તેમણે અધિકારીને રોકડું પરખાવી દીધું હતું. ઘટનામાં કહેવાયું છે કે mehsana જિલ્લાના kadi તાલુકાના જે ધારાસભ્ય છે rajnedra chavda, તેઓ દ્વારા રાજપુરથી ચાંદરડા સુધીનો જે બિસ્માર રોડ રસ્તાની હાલત છે તે બાબતે જે તે જવાબદાર અધિકારીઓ છે તેમને મળવા માટે પહોંચ્યા હતા, ત્યારે ઓફિસમાં અધિકારી હાજર ના રહેતા ભારતીય જનતા પાર્ટીના kadiના ધારાસભ્ય rajnedra chavda બરોબરના રોષે ભરાયા હતા. તેમણે આ બાબતના સંદર્ભમાં તાત્કાલિક જવાબદાર જે અધિકારી છે તેમને ફોન કર્યો હતો, જેમાં તેમણે આ બાબતના સંદર્ભમાં રજૂઆત કરી. ત્યાં આ મામલે જે ઇજનેર છે તે ધારાસભ્યને કહે છે કે તમે લેખિતમાં આપો તો કામ થશે. ધારાસભ્યએ કેમ લેખિતમાં આપું, હું કહું એટલે તમારે કામ કરવું જ જોઈએ, આ પ્રકારની વાત કરી હતી ને તેના જ કારણે થોડા સમય માટે ચકમક પણ જરી હતી. પહેલાં તો ભાજપના ધારાસભ્ય rajnedra chavdaનો વીડિયો આવ્યો છે, આપ આ વીડિયો જુઓ.
મારે લખીને આપવાનું નથી ને તમારે રોડ કરવાનો છે. બોલો, મારે લખીને આપવાનું નથી ને રોડ તમારે ખાડા પૂરવાના છે, પૂરી દો. હું હમણાં જોવા આવું છું આજ સાંજે. ચલો, કેમ નહીં પુરાય એટલે મને કારણ લખીને આપો, નહીં પૂરવાનું કારણ આપો લખીને. હા, લખીને આપો. તમે ઓફિસમાં આવો, ચલો ઓફિસમાં આવો, તમે ઓફિસમાં આવો, મારી આવો. તમે આવી રીતે ઉત્તેજિતથી વાત કરો એ નહીં ચાલે મારી જોડે. નહીં નહીં, બિલકુલ નહીં ચાલે. હું કહું કે આ કામ કરવાનું એટલે કરી દેવાનું. હું કહું કે આ કામ કરવાનું એટલે તમારે કરી દેવાનું. હા ભાઈ, ખોટી વાત નહીં કરવાની.
આપણે જે સમગ્ર ઘટના સાંભળી જેમાં ભાજપના ધારાસભ્ય rajnedra chavda આકરા પાણીએ જોવા મળ્યા છે. સામે ઓજસ પટેલ નામના જે અધિકારી છે ઇજનેર વિભાગના, તેઓ દ્વારા કહ્યું કે તમે મારી ઓફિસમાં આવો તો કામ થઈ જશે. આના જ કારણે થોડાક સમય માટે ચકમક જરી હતી. ધારાસભ્ય kadiના રોડ રસ્તા મામલે હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે અને વાત હવે વણસતી દેખાઈ રહી છે. પરંતુ અહીંયા સવાલ એ ઉઠી રહ્યા છે કે જ્યારે ધારાસભ્યને આ પ્રકારે અધિકારીઓ ઉડાવ જવાબ આપતા હોય, કામ કરવું હોય તો લેખિતમાં આપવું પડશે તે પ્રકારની વાત કરતા હોય, તો સામાન્ય જનતાની શું સ્થિતિ હશે તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. ને એવી પણ ચર્ચાઓ વેગવાન બની છે કે હવે ફરી ગુજરાતમાં સરકારી બાબુઓનો રાજ હાવી થઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.